નમસ્કાર, ઓક્સિત આપનું સ્વાગત કરું જીરો અવર કાર્યક્રમમાં. જીરો અવર કાર્યક્રમ એટલે કે એવો કાર્યક્રમ કે જે કાર્યક્રમમાં એક સબ્જેક્ટ નક્કી કરતા હોઈએ છીએ અને ત્યારબાદ એ સબ્જેક્ટના રિલેટેડ જુદા જુદા એક્સપર્ટ્સને બોલાવીને ડિબેટ કરતા હોઈએ છીએ, ચર્ચા કરતા હોઈએ છીએ અને પ્રયત્ન એવો કરતા હોઈએ છીએ સમગ્ર ડિબેટના અંતે કોઈ નિષ્કર્ષ સુધી પહોંચી શકે, અને તેવો જ પ્રયત્ન જ્યારે આજે કરવા જઈ રહ્યા છે ત્યારે આજના સબ્જેક્ટ પર આવું છું. આજનો સબ્જેક્ટ લેવામાં આવ્યો છે સ્કૂલ ફી વિવાદ. 25%ની ક્યાંક સરકારે બાહેધરી આપી છે તો સામે અનેક વાલીઓની 50% ફી માફી થાય તેવી માંગ છે અને વાલી મંડળ દ્વારા કેવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે વાલીઓને રિપ્રેઝન્ટ કરીને. વાલી મંડળના અનેક આગેવાનો છે જે પણ જોડાવાના છે, પણ મહત્વની બાબત એ છે કે સરકાર અને વાલી મંડળ ફરી આમને સામને આવી ચૂક્યા છે. Gujarat સરકાર દ્વારા 25% રાહતની જોગવાઈ અને એને મંજૂરી આપી છે, પણ Gujarat ના વાલીઓ દ્વારા 50% સ્કૂલ ફી રાહત આપવાની માંગણી કરાઈ છે અને એના જ કારણે Gujarat ના વાલી મંડળમાં પણ ક્યાંક બે ફાટ પડી છે. એટલે એ ફાટ કોને પાડી છે, કેમ પડી છે, એની પણ ચર્ચા કરવાની છે. અને તમામ ચર્ચા માટે મારી જોડે જોડાયા છે યોગેશ ચુડકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે ધર્મેશ પટેલ કે જેઓ વાલી મંડળના સભ્ય છે અને નરેશ શાહ કે જેઓ વાલી મંડળ સાથે જોડાયેલા વ્યક્તિ છે. આપ તમામનું સ્વાગત છે. યોગેશભાઈ, સૌથી પહેલાં હું આપની પાસે આવીશ. હાલાકી ક્યાંક પહેલાં સરકાર ડિફેન્સિવ મોડ પર હતી, કેમ કે સંચાલકોને નારાજ નહોતા કરવા અને વોટ બેંક પણ વાલીઓની ખૂબ જ મોટી વોટ બેંક, વિદ્યાર્થીઓની મોટી વોટ બેંક અને એક બાજુ સંચાલકોને ફ્રેન્કલી કહેવા માંગીશ કે ઘણા બધા રાજનેતાઓ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી કોઈને કોઈ કોલેજ, શાળા સાથે ટ્રસ્ટી તરીકે કે કોઈક ને કોઈક રીતે જોડાયેલા છે. એટલે ક્યાંક એ સંચાલકો નારાજ ના થાય એનું ધ્યાન રાખવાનું અને વોટ બેંક એટલે કે વાલીઓને પણ સાચવવાના, એની વચ્ચે સરકાર બેલેન્સ નથી કરી શકતી. એના કારણે ક્યાંક મિટિંગો થાય ન થાય, ડિસિઝન આવે ન આવે, પણ અંતે સરકારે ક્યાંક સંચાલકોને 25% ફી માફી સુધી એગ્રી કરી લીધા, પણ વાલીઓની રજૂઆત છે કે 50% ફી માફી થવી જોઈએ અને એના બાદ જે વાલી મંડળમાં ફાટ પડી છે એ પણ આપ જાણો છો. આપ શું માનો છો, આ સમગ્ર જે ઘટનાક્રમ છે એમાં જે ઘટનાઓ ઘટી છે, સંચાલકોને પણ ક્યાંક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે? અમુક પ્રિન્સિપલ જોડે જ્યારે રજૂઆત અને વાત થતી હોય ત્યારે જાણવા મળતું હોય છે કે શાળાને જે મેન્ટેન કરવાની ફી છે કે મેન્ટેનન્સનો જે ખર્ચો છે એ પણ ક્યાંક પહોંચી નથી વળતો. યોગેશભાઈ, આપનું શું સ્પષ્ટપણે માનવું છે, ખરેખર 50% ફી માફી થવી જોઈએ કે પછી શાળાને ખૂબ જ મોટું નુકસાન આવશે એટલે સંચાલકને નુકસાન આવશે? સરકારનો રૂખ શું છે, આપ શું માનો છો યોગેશભાઈ?
ભાઈ, સૌથી પહેલો મારે પ્રશ્ન એ છે કે સરકારની ફરજ છે કે સ્વાસ્થ્ય, શિક્ષણ તો એની પ્રાથમિક ફરજોમાં આવે છે, એટલે એ તો સરકારે આપવું જ જોઈએ. હવે સરકારી શાળાઓ જે છે એમાં કઈ જાતનું શિક્ષણ આપવામાં આવે છે કે લોકોને પ્રાઇવેટ સ્કૂલ તરફ જવું પડે છે. આજે એક પછી એક સરકારી સ્કૂલો બંધ થતી જાય છે. અમદાવાદની વાત કરું તો મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્કૂલો ખૂબ સારું બિલ્ડિંગ, ખૂબ સારું મેદાન હોવા છતાં એ સ્કૂલો એક પછી એક બંધ થતી જાય છે. આ સરકારની પોતાની નિષ્ફળતા છે એ બહુ સ્વાભાવિક છે, નહીં તો પ્રાઇવેટ સ્કૂલોની કોઈ જરૂર નથી. મને જો સરકારી સ્કૂલમાં સારું શિક્ષણ મળતું હોય તો હું મારા બાળકોને પ્રાઇવેટ શાળામાં લાખ લાખ રૂપિયા ફી ભરીને મોકલવા તૈયાર નથી. પણ આવું કેમ થયું? આ સરકારે વિચારવાની જરૂર છે. ત્યાર પછી 2017ની Gujarat વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે સરકારે જાહેર કર્યું કે 15,000, 17,000, 27,000ની ફી રાખવામાં આવશે. ખૂબ મોટી જાહેરાતો થઈ, ખૂબ મોટા હોર્ડિંગો થયા, એના ઉપર મત લેવામાં આવ્યા. પણ પછી શું? કઈ શાળા આજે 15,000, 17,000, 27,000 ફી લે છે? ના, એટલે કોઈ પ્રાઇવેટ શાળાઓ જે છે એમાં આ ફીનું ધોરણ તો જળવાતું જ નથી. એટલે મૂળ તો સરકાર ક્યાંક ને ક્યાંક ખોટા પગલાં લઈ રહી છે, ખોટી વાહવાહી કરી રહી છે. પછી વચ્ચે એકવાર હમણાં જ સરકારે એવી જાહેરાત કરી કે 100% ફી માફી કરવામાં આવશે. આ સરકારે પોતે ઓફિશિયલ કરેલી જાહેરાતની વાત કરું છું, કોઈ અખબારી કે મીડિયાના અહેવાલની વાત નથી. હવે ત્યાર પછી જે કંઈ વાલીઓ હતા જેમને અસર થઈ એ કોર્ટમાં જાય છે અને કોર્ટે આખો એ ઠરાવ કેન્સલ કર્યો, રદ કર્યો કે આવી રીતે તમે જાહેરાત ના કરી શકો. ત્યાર પછી ફીની બાબતે જે તે વાલી મંડળો છે અને એ જાગૃત નાગરિકો છે, એમના બાળકોને એમને સારી રીતે ભણાવવા છે. અને કોરોનાને કારણે જ્યારે માર્ચ મહિનાથી શાળાઓ બંધ છે ત્યારે આજે સપ્ટેમ્બર થયો, તમે વિચારો 6 મહિના સુધી શાળાઓ બંધ છે, સરકારના પેટનું પાણી નથી હાલતું. એક વાલી મંડળ પીઆઈએલ કરીને હાઈકોર્ટમાં જાય છે ત્યારે, અને એ જ રીતે સરકાર પણ હાઈકોર્ટમાં જાય છે. મને એમ થાય છે કે આપણે પોતાનો નિર્ણય જાતે નથી લઈ શકતા કે આપણે હાઈકોર્ટમાં જવું પડે. આ સરકાર માટે બહુ શરમજનક વાત છે. અને એ શરમજનક વાત છે શબ્દો જ્યારે હું વાપરું છું ત્યારે નામદાર હાઈકોર્ટે સરકારને એવું કીધું કે તમારી પાસે પૂરતી સત્તાઓ છે, તમે સક્ષમ છો, તમારી વિવેક બુદ્ધિ, ફરી વાર કહું, વિવેક બુદ્ધિ વાપરીને તમે નિર્ણય લો, આમાં હાઈકોર્ટને વચ્ચે લાવવાની જરૂર નથી. આવું નામદાર હાઈકોર્ટે સરકારને કહ્યું. એટલે સરકાર ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે, અસંયમમાં છે અને ક્યાંક ને ક્યાંક કેટલીક શાળાઓ સાથે રાજકીય લોકોના ક્યાંક ને ક્યાંક સંપર્કો હોય અથવા એમની એમાં ભાગીદારી હોય, આ બધા જે કારણો જાહેર નથી થયા પણ આ હોય એવું લોકોમાં માન્યતા છે અને એના કારણે સરકાર કોઈ સ્પષ્ટ નિર્ણય નથી લઈ શકતી. શિક્ષણ મંત્રી વારંવાર જાહેરાત કરે, એક જાહેરાત કરે પછી બીજી થાય. એકવાર તો એવું થયું કે આવતીકાલથી જીટીયુની પરીક્ષાઓ શરૂ થશે અને પછીથી સવારે જાહેર થાય છે કે હવે પરીક્ષાઓ નહીં લેવાય.
અને શાળાઓ ક્યારે શરૂ થશે એ બાબતે વાત વાતમાં જાહેરાતો થાય છે. કોઈ ફાઇનલ નિર્ણય સરકાર નથી લઈ શકતી કોઈ પણ બાબતે. જ્યારે આ ફીનો પ્રશ્ન આવીને ઊભો છે ત્યારે વાલી મંડળો એક યા બીજી રીતે રજૂઆતો કરતા રહ્યા છે, અખબારો મારફતે, મીડિયા મારફતે, અને વારંવાર એમના પ્રતિભાવો આપતા રહ્યા છે. ત્યારે સરકાર કેમ જાગતી નથી? શાળા સંચાલકો સાથે મિલીભગત છે એવું જ્યારે બહાર આવે, હવે એ વાતમાં કેટલું સત્ય છે એ ખબર નથી, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આમાં નિર્ણય લેવામાં સરકાર ખૂબ પાછળ પડે છે. એટલે સરકારે પોતે ચોક્કસ નિર્ણય લેવો જોઈએ. બીજી બાજુ આપે કહ્યું એ પ્રમાણે જે તે શાળાઓને પોતાને પણ પોતાના ખર્ચાઓ છે. જેમ કે કેન્દ્ર સરકારે એમ કીધું કે કોઈ પણ ફેક્ટરી હોય અથવા તો ધંધાર્થી હોય, એમને એમના માણસોને પગાર તો 100% ચૂકવવો જ પડશે.
જવા દે, ગાંધી જેવું છે.
ત્યારે શાળાઓએ પણ એમના શિક્ષકોને, સ્ટાફને પગાર ચૂકવવો જ પડે, તો એ પૈસા ક્યાંથી લાવે?
પાછળ જવાનું.
એ ફીમાંથી જ આવે છે. હા, ખાનગી શાળાઓ ઘણો નફો કરે છે એવી બધી વાતો છે, અને એફઆરસી એટલા માટે એની નિમણૂક કરી કે ભાઈ તમે આટલી જ ફી લઈ શકો.
બસ હવે.
અને એફઆરસી પાસે જે અહેવાલો રજૂ થાય છે એ કેટલા માનવા યોગ્ય છે એ મોટો પ્રશ્ન છે. પણ એફઆરસીએ નક્કી કર્યું કે ભાઈ આ શાળાએ આટલી ફી લેવી, અને એનાથી જ્યારે વધારે ફી લેવામાં આવે છે ત્યારે સરકારે શું પગલાં લીધા? મારા બાળકો પણ શાળાઓમાં ભણે છે એટલે મને આનો અનુભવ છે કે એફઆરસીમાં નક્કી થયા પછી પણ એ લોકો વધારે ફી લે છે અને સરકાર કાંઈ કરી શકતી નથી. ત્યારે આવા જાગૃત વાલી મંડળો પોતાનો અવાજ રજૂ કરે ત્યારે સરકાર કેમ એને સાંભળતી નથી? મારો આ પ્રશ્ન છે. એટલે અત્યારે 25% જે રાહત આપવામાં આવી છે એ કેટલી યોગ્ય છે એ વિચારવાનું જરૂર રહ્યું.
ઓકે, જી જી. ધર્મેશભાઈ, હું આપની પાસે આવું છું. હાલાકી નરેશભાઈ, હું આપને પણ સમય આપીશ આપની રજૂઆત સાંભળવાનો, પણ જ્યારે ધર્મેશભાઈ બોલતા હોય ત્યારે આપ વચ્ચે ના ટોકતા એમને. ધર્મેશભાઈ, હું આપની પાસે આવું છું. ધર્મેશભાઈ, 25% ક્યાંક સરકારે સંચાલકોને એગ્રી કરી લીધા, કન્વિન્સ કરી લીધા કે 25% સુધી રાહત છે. વાલીઓની રજૂઆત છે 50% સુધી. આપ પણ આગેવાન છો વાલી મંડળના, તો આ જે ફાંટ પડી છે એ શેના કારણે પડી છે? 25% 50% માટે પડી છે કે અન્ય કોઈ કારણો ઇન્વોલ્વ છે એમાં? ધર્મેશભાઈ.
નહીં, જુઓ, કારણ હું તમને કહું કે જ્યારે સરકારે વાલી મંડળને ત્યાં બોલાયેલા ત્યારે નરેશભાઈ અને સાથે અમિતભાઈ અને બીજા બધા વાલી અગ્રણીઓ એ બધા ત્યાં ગયેલા, પરંતુ સરકારે માત્ર એમના જે મળતિયાઓ ખરા એવા માત્ર એક જ વાલીને ઉપર બોલાવીને એમની હાજરીમાં એમ કહી દીધું કે 25% ફી માફ થશે. જ્યારે નીચે જે વાલી જેમને મળવાનો સમય ના મળ્યો ત્યારે એ લોકો મળવા માટે જેમ કીધું કે અમને પણ ઉપર બોલાવો, ત્યારે સરકારે ના પાડી દીધી કે ના, તમે નહીં આવી શકો. એટલે આ બધું પ્રી પ્લાન હતું, એક ષડયંત્ર હતું. 25% કોઈ પણ વાલી સંગઠનની માંગ હતી જ નહીં. વાલીઓની માંગ ઓછામાં ઓછા 50%ની હતી, કારણ કે સ્કૂલો છેલ્લા 7 મહિનાથી બંધ છે, તો બંધ સ્કૂલે સ્કૂલોને શું ખર્ચા આવવાના? એટલા માટે કોઈ પણ વાલી મંડળની માંગ 25%ની હતી જ નહીં. પરંતુ સરકારે પોતાનું જે સ્ટેટમેન્ટ હતું એ પહેલાથી નક્કી જ હતું. આ બધું એક પ્રકારનું નાટક કરવામાં આવ્યું અને એ આખા નાટકમાં એ વાલીઓને અન્યાય થયો છે અને વાલીઓ ખૂબ ગુસ્સામાં છે કે બની બેઠેલા અમુક વાલી અગ્રણીઓ કહેવાતા એ સરકાર સાથે જઈને છે ને એ મિલી ભગતના કારણે વાલીઓને નુકસાન કરાવી દીધું છે. આજે અમે લોકો લગભગ 27 વાલી સંગઠન અમદાવાદ, સુરત, વડોદરા અને બીજા સેન્ટર, નાના સેન્ટરોના વાલીઓ અમે મળ્યા છીએ. અમે એકબીજા સાથે સંપર્કમાં છીએ, વાલી મિટિંગ મળી છે અને સમગ્ર Gujarat ના વાલીઓ એક જ છત્ર નીચે આવી ગયા છે, એક જ સંગઠનના નેજા હેઠળ. અને અમે સરકારને માંગ કરીએ છીએ કે તમારો નિર્ણય એ વાલીની સાથે ચર્ચા વિચારણા કરીને નથી લેવામાં આવ્યો. તમે સ્વચ્છંદ અને તમને જે મનમાં ફાવ્યું એ પ્રમાણે તમે નિર્ણય કર્યો છે. આમાં સંચાલકોનો ફાયદો વધારે છે. મારી દુકાન બંધ રહેતી હોય અને કોઈ મને 75% નફો આપી જાય તો મને શું વાંધો છે? વાંધો તો એને હોય કે જેને પૈસા આપવાના છે. વાંધો એને હોય કે જે બંધ દુકાને સામેથી વસ્તુ લીધા વગર પૈસા આપે છે. તો પછી 75% જેટલી માતબર ફી વાલીઓ બંધ સ્કૂલે શા માટે આપે?
ઓકે
એટલે વાલીઓની માંગ એ જ હતી કે ઓછામાં ઓછી 50% ફી થી 75% અમુક અમુક સ્કૂલો સારી છે, એ લોકોએ 100% ફી સ્વૈચ્છિક માફ કરી છે. જો અમુક સ્કૂલો 100%ની ફી સ્વૈચ્છિક માફ કરી શકતી હોય તો સરકાર શા માટે ના કરી શકે? ને સરકારે તો પોતે હાઈકોર્ટમાં પોતાનું વિધાન રજૂ કરેલું હતું કે 100% ફી માફ થવી જોઈએ, એવું તો સરકારે પોતે કીધેલું છે. તો સરકાર પોતાના જ નિર્ણયથી શા માટે ફરી રહી છે અને હવે 25%ની વાત શા માટે કરી રહી છે?
Okay fine. Nareshbhai, મારે આપને પૂછવું છે કે સરકાર પર આપ જ્યારે વાલી મંડળના અગ્રણી તરીકે રિપ્રેઝન્ટ થાઓ છો સરકારની સામે, ત્યારે આપની જવાબદારી છે કે વધુમાં વધુ વાલી અને વિદ્યાર્થીઓને લાભ મળે એવી રજૂઆત આપ કરો, પણ સરકાર પર દબાણ ઊભું કરી શકવામાં ક્યાંક સક્ષમ નથી વાલી મંડળ? સવાલ એક. બીજો, ક્યાંક સરકારે જે પ્રમાણે ધર્મેશભાઈ કીધું કે ઉપર એક વ્યક્તિને બોલાવી અને કહી દીધું 25%, તો એ વ્યક્તિ સાંભળી નીચે કેમ આવી ગયો? એને બીજા વાલીઓને ના મળવા દેવાની વાતને પણ કેમ સ્વીકારીને પોતે કેમ ગયો? આ તમામ સવાલો છે. નરેશભાઈ.
પેલું તો લે ભાગુ વાલી મંડળના મિત્રો જે ભેગા થયા છે એમને કેમ ખ્યાલ ના આવ્યો કે જયારે કોરોના ચાલુ થયો તો શા માટે હું કોર્ટમાં ના જઈએ? કેમ કોઈને ના સૂઝ્યું? નરેશભાઈ જયારે કોર્ટમાં ગયા અને 6 મહિના પછી આજે આ જજમેન્ટ આવ્યું એ મારી પીઆઈ ના લીધે આપ્યું છે. બીજું, બીજા જે ભાઈ કોઈ પીઆઈએલ કરી છે, ઓનલાઈનની પીઆઈએલ કરી છે, કોઈ ફી માફીની પીઆઈએલ નથી કરી. બીજું, કોર્ટમાં બહુ દલીલો થયા પછી 50% પહેલેથી જ મેં પકડી રાખ્યું છે. આ લે ભાગુ વાલી મંડળોએ તો 100% કીધા, 75, રોજ અલગ અલગ બદલાય છે. કોઈ દિવસ 100 માગે છે, કોઈ દિવસ 75 માગે છે, કોઈ 50 માગે છે. આ લોકોને કોઈ જાતની દિશાહીન છે જ નહીં. અને 6 મહિનાથી આ કોઈ બહાર નતા નીકળ્યા. મધમાખીની જેમ મધપૂડો નીકળ્યો અને જે સ્ટેજ ઊંચું થયું પછી આ બધા રોડ ઉપર આયા અને આ બધા ભેગા થયા. બરાબર છે? કેમ એમને ના સૂઝ્યું કે સરકારમાં જવું? આ લોકોને ના ઘૂસવા દે કે તોડ પાણી વાળા લોકો છે. નથી ડીઓ ઓફિસમાં એમને બહાર બેસાડી રાખે છે, નથી મંત્રી ઓફિસમાં એમને જવા દેતા. આમાંના કોઈને માણસને કોઈ ડીઓ ઘૂસવા બી નથી દેતો કે એફઆરસી માં આ લોકોને ઘૂસવા નથી દેતા. કેમ કે બધાને ખબર છે કે આ લે ભાગુ માણસો છે, તોડ પાણી વાળા માણસ.
તો તમે શા માટે બધાને વાલીને લઈને ગયેલા? આ વાલીઓને તમે શા માટે લઈને ગયેલા?
આજે જો વચ્ચે નથી બોલ્યો ભાઈ, જો હું વચ્ચે નથી બોલ્યો એટલે અમિતભાઈ હું
ધર્મેશભાઈ, ધર્મેશભાઈ,
પણ તમે ખોટું બોલો
જોડે બસ આજ કબૂલાવું છું,
ધર્મેશભાઈ, મારી ડિબેટમાં
તો ના ચાલે ને, તમારું
આજ કબૂલાવું છું,
વસ્તુ નહીં ચાલે.
જૂઠ ના ચાલે.
ધર્મેશભાઈ, ધર્મેશભાઈ, મારી ડિબેટમાં નહીં
તમે
આજ કબૂલાવું છું.
ચાલે.
વચ્ચે ના બોલો ભાઈ, લે
તમે શા માટે અમિતભાઈને લઈને
ધર્મેશભાઈ
મંડળો વચ્ચે ના બોલો,
ગયેલા?
એક મિનિટ. નરેશભાઈ, નરેશભાઈ, મને ડીલ કરી લેવા દો.
લે ભાગુ વાલી મંડળો વચ્ચે ના બોલો, લે ભાગુ વાલી
નરેશભાઈ, નરેશભાઈ, મને
પણ ખોટું તો ના બોલે
મંડળો
ડીલ કરી લેવા દો એમની જોડે
ને,
વચ્ચે ના બોલે ભાઈ.
પહેલા.
ખોટું ના બોલે ને.
ધર્મેશભાઈ,
તમે જે
તો તમારે ખોટું બોલે ને,
ધર્મેશભાઈ,
વાલીને તમે અત્યારે કહો છો એ વાલીને તમે શા માટે લઈને ગાંધીનગર ગયેલા?
પણ તમે ચૂપ રહો ને ભાઈ. તમને કોણે વચ્ચે બોલવાનું કીધું? પણ તમને કોણે વચ્ચે, તમને પહેલા જ કીધું છે ભાઈ, તમારે વચ્ચે નહીં બોલવાનું.
તમે શા માટે વાલીઓને લઈને ગયેલા પછી
માગું છો
તમે બોલી લો.
તમે શા માટે વાલીઓને તરછોડી દીધા ત્યાં જઈને?
તમે તોડપાણી કરો છો ધર્મેશભાઈ.
આશીષભાઈ એમને બોલવાનો કે મને બોલવાનો?
તમે શા માટે લઈને ગયેલા?
ધર્મેશભાઈ,
આશીષભાઈ એને બોલવાનો કે મને બોલવાનો?
આવો
ના ના, નરેશભાઈ, મને વાત કરી લેવા દો એમની જોડે, પછી હું તમને સમય આપું છું. ધર્મેશભાઈ, જે વાત કરી નરેશભાઈએ કે તોડપાણી કરે છે કે લે ભાગું છે, એમાંના તમે વ્યક્તિ છો?
હાજી, ના, એ નરેશભાઈ પોતાના માટે બોલે છે.
ના, ફાઇન, મારી વાત સાંભળો. નથી, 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 તો પછી વચ્ચે શું કરવા બોલો છો?
દરેક મીડિયા કર્મી અને Gujarat ના જે પણ એક્ટિવ વાલીઓ છે એ દરેકને ખબર છે કે નરેશભાઈએ છે એ કયા.
તો વચ્ચે બોલીને મતલબ શું છે? ધર્મેશભાઈ, વચ્ચે બોલીને મતલબ શું છે?
હલો,
તમે નથી તો વચ્ચે બોલીને મતલબ શું છે?
પણ ભાઈ ડીઓમાં ઓફિસમાં ખુલ્લું અત્યારે તમને જાઓ ને 75% કરાવવા
અને મારી ડિબેટમાં પ્લીઝ નહીં, તમને સમય આપ્યો છે મેં. નરેશભાઈ, તમે કન્ટિન્યુ કરો.
ડીઓ ઓફિસમાં શું કરવા જઈએ? પણ સરકાર સાથે જ વાત કરવાની હોય ને.
તો ભાઈ ઘૂસવા તો દે કે નહીં? તમને જાઓ તો ખરા, તમારું કેટલું ઉપજે છે તો કહો
ડીઓ ઓફિસમાં
નરેશભાઈ, નરેશભાઈ,
ધર્મેશભાઈ, તમારું કેટલું ઉપજે છે મને બતાવો.
અમે 10
વાલી મંડળમાં તમે તમારું કેટલું ઉપજે છે તો બતાવો.
વખત ડીઓ ને મળી આવ્યા. એટલે તમે આવી બાળકો જેવી વાતો ના કરો, બાળકો જેવી વાતો ના કરો.
તમારું અમિત પંચાલનું કેટલું? અમિત તો ઇલેક્શન લડ્યો છે, પણ અમિત તો ઇલેક્શન લડ્યો છે ભાઈ. ઇલેક્શન લડવા માટે તમે કરી ગયા છો
તમારો ચહેરો હવે ખુલ્લો પડી ગયો છે. આટલા વર્ષોથી જે વાલીઓનું અહિત કર્યું છે, વાલી જગતમાં તમારું નામ છે, એ તમારું નામ બહુ બદનામ થઈ ગયું છે.
ભાઈ, ઇલેક્શન લડવા બધું કરી ગયા છે. તમારે ટિકિટો લેવી છે, તમારે ટિકિટો લેવી છે ભાઈ, તમારે ટિકિટો લેવી છે.
નરેશભાઈ, તમે રહેવા દો તો સારું કહેવાય. હવે તમે જે કર્યું અત્યાર સુધી એ ભલે કર્યું હોય, હવે વાલીઓ જાગૃત થઈ ગયા છે, તમારા ઝાંસામાં નહીં આવે.
એટલે ભાઈ સાહેબ, હું શું કઉ છું,
તમે વાલીઓનું
નરેશભાઈ,
હું શું કઉ છું,
જે નુકસાન કર્યું છે એ નુકસાન વાલીઓ છે ને એ ખૂબ ગુસ્સામાં છે વાલીઓ અત્યારે.
ધર્મેશભાઈ,
તમે વાલી જગતનું ખૂબ ખૂબ નુકસાન કર્યું છે.
તમને કહું છું, તમે 75% મરદ હોય, મરદ તમે અગર મરદ હોય તો 75% કરાવો. મેં 25% સુધી લાવ્યો છું, આગળ તમારે ધપાવવાનું છે. મરદ હોય, મરદ હોય, હું સાંભળો, મરદ હોય, વાલીઓની હિંમત હોય તો 75 કરાવો.
તમે આખી બાજી, તમારે ત્યાં તમારે સરકાર સાથે મિટિંગ કરવાની જરૂર શું હતી?
એટલે તમારું માથું ઉડાવવાનું, જાહેરમાં તમારું માથું મુડાવવાનું, જાહેરમાં તમારે માથું મુડાવવાનું.
તમે શા માટે, તમે એકલા, તમારે એમ કહેવાય કે મારી સાથે જેટલા લોકો આવ્યા છે એટલા લોકો જ મુલાકાત કરશે, હું એકલો નહીં આવું. તમે એકલા ગયા એનો મતલબ જ છે કે તમારું પહેલાથી સેટિંગ હતું.
સાહેબ, મેં આટલા દિવસ સુધી શાંત,
તમે એકલા શા માટે ગયા?
સાહેબ, મેં આટલા સુધી,
તમે જે લોકોની સાથે લઈ ગયા હતા એ બધાને શા માટે તમે
પણ તમારી
કરવા માટે તમે કેમ એકલા જતા રહ્યા? જ્યારે હું કોઈને સાથે લઈ જાઉં છું તો મારે કુલડીમાં ગોળ ભાગવાની કોઈ જરૂર નથી.
પણ સાહેબ તમારી તમને આવું હતું ને તમારે, તમને કેમ આમંત્રણ ના પેલી, તમને કેમ આમંત્રણ ના આલ્યું સરકારે?
એ જ કહું છું ને, હું તમને એ જ કહું છું કે કેમ આમંત્રણ ના આપ્યું?
તમારી એસોસિએશન છે,
કારણ કે તમારી મિલીભગત હતી, તમારું સેટિંગ પહેલાથી હતું.
તમને કેમ ના આલ્યું સાહેબ?
તમે સંચાલકોને શા માટે મળ્યા?
તમને કેમ ના આલ્યું? પણ ભાઈ, તમે સરકારને કહો ને,
તમે સંચાલકોને શા માટે મળ્યા? સર્કિટ હાઉસમાં તમે સંચાલકોને મળવાની શું જરૂર હતી?
પણ તમે સરકારને કહો ને. જો ભાઈ, જો રમેશભાઈ, તમારું કઈ ઉપજતું નથી સરકારમાં, એટલે તમને બોલાવે નહીં.
સંચાલકોને શા માટે મળ્યા તમે? સંચાલકો, નરેશભાઈ, પહેલા સંચાલકોને મળ્યા, સંચાલકો સાથે સેટિંગ ગોઠવ્યું, પછી ભૂપેન્દ્ર ચુડાસમાએ બોલાયા.
તમારા માણસે સંચાલકો જોડે વાત કરી, હું સંચાલકોમાં રૂમમાં હતો જ નહીં.
એમાં ભૂપેન્દ્રજી ચુડાસમાએ ફક્ત અને ફક્ત એમને એકલાને જ બોલાયા.
તમારા સંચાલક, તમારા ભાઈ છે ને, તમારા રાવલ સાહેબ સંચાલકો જોડે વાત કરી છે.
એટલે આ સંચાલકો સરકાર અને કહેવાતા વાલી મંડળમાં બની બેઠેલા કે જે કોઈ દિવસ બે વાલીનું સમર્થન નથી, એવા તત્વોએ આ આખો વાલીઓને નુકસાન કરાયું છે.
સાંભળો, તમારા લે ભાગુ તમારા લે ભાગુ વાલી મંડળે સંચાલકો જોડે વાત કરી છે. હું સર્કિટ હાઉસમાં હતો જ નહીં અંદર. પૂછી લો તમારા લે ભાગુ સંચાલક, લે ભાગુ વાલી મંડળને પૂછો કે કોને સંચાલકો જોડે 10% કહીને બેઠા હતા.
અમે સર્કિટ હાઉસમાં ગયેલા, અમિતભાઈ પંચાલ, અમિતભાઈ પંચાલ, અમિતભાઈ પંચાલ, રમેશભાઈ પ્રજાપતિ બધા તમારી સાથે હતા અને તમે પોતે ત્યાં હાજરી હતી, તમારી પોતાની હાજરી છે ત્યાં.
તમારા લે ભાગુ, અત્યારે લે ભાગુ તમારા વાલી મંડળ છે ને, એને સંચાલકને 10% પ્રોમિસ આપ્યું હતું. તમારા લે ભાગુ વાલી મંડળ જે છે ને અત્યારે ભેગું થયું, એમણે 10% વાલી સંચાલકોને પ્રોમિસ આપી હતી. પૂછી લો, હું સંચાલકને લાવું ટીવીમાં?
તમે ખાલી 5 વાલીને લાવો ને, બહુ થઈ ગયું.
સંચાલકને લાવું?
ખાલી 5 જ વાલી લાવો ને, 5 વાલી તમે લાવો, ખાલી 5 જ વાલી લાવો.
સંચાલકને લાવું? સંચાલકને લાવું ટીવીમાં? સંચાલક કબૂલ છે કે આ ભાઈ છે ને
તમારા સંગઠનના 5 વ્યક્તિ હોય તો 5 વ્યક્તિના નામ આપો, ખાલી 5 જ વ્યક્તિના નામ આપો.
તમારા લે ભાગુ વાલી મંડળે 10% કબૂલ્યો છે અંદર.
ચલો, 5 જ વ્યક્તિના નામ આપો. તમારા સંગઠનમાં જે છે 5 જ વ્યક્તિના નામ આપો. ચલો, ખાલી 5 જ વ્યક્તિ, ખાલી 5 વ્યક્તિના, જે લોકોને મીડિયા ઓળખતું હોય ખાલી 5 જ જણાના નામ આપો તમે, ફક્ત 5 જણા.
તમારા લે ભાગુ વાલી મંડળે, તમારી જે ટોળકી છે લે ભાગુ વાલી
તમે સંગઠન લો છો ને,
નરેશભાઈ,
મંડળની,
સંગઠનમાં 100 માણસ હોય, મને ખાલી 5 જ એવા ચહેરાના નામ આપો જે
તમે ટેલિફોનિક વાતચીત કરી રહ્યા છો?
પણ તમારી લે ભાગુ વાલી મંડળને
ફેમસ હોય ને વાલીની રજૂઆતો કરતા હોય,
નરેશભાઈ,
ભાઈ, તમારે મારી વાત,
ફક્ત 5 જ જણા. ચલો,
નરેશભાઈ, નરેશભાઈ,
તમે ખોટી બાળકો છે, તમારામાં જ્ઞાન છે? પેલું એમ એજ્યુકેશન નું જ્ઞાન છે?
તમે ફક્ત 5 જ વાલીઓના નામ આપો તમારી સાથે હોય બસ, કે જે મીડિયા
નરેશભાઈ, નરેશભાઈ,
મારી વાત સાંભળો, મારે તમને સર્ટિફિકેટ, who are you?
ઓળખતા હોય, Gujarat માં ફેમસ હોય.
તમને સર્ટિફિકેટ મારે ક્યાં આલવાની જરૂર છે? Who are you? તમે શું છો?
ના, વાલીઓને તો આપવું જ પડશે.
તમે શું છો?
તમે વાલીઓનો જે વિશ્વાસઘાત કર્યો છે, જવાબ તો તમારે જાહેર જીવનમાં આપવો જ પડશે, એ તો નહીં જ ચાલે.
પણ મારે તમને સર્ટિફિકેટ આપવાનું છે? મારે તમને સર્ટિફિકેટ આપવાનું છે?
ના ના, એ તો ડિબેટ જયારે થતી હોય ત્યારે મને જ આપવાનું હોય ને, મારી સાથે થાય તો.
પણ ભાઈ, મારે તને સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, સમજી લેજે. મારે જે વાલીઓને મારે કહેવાનું હતું, મારી વાલી જે સંગઠન છે, મારી ભાઈ લેટરો છે વાલીઓના સમર્થનના.
તમે ફક્ત 5 વાલીના નામ આપો ને, ખાલી તમારા સંગઠનમાં હોય. ચલો ને, બીજું બધું મૂકો.
પણ ભાઈ, એ મારે સરકારને આપવાનું છે ને કોર્ટ,
ચલો, તમે સંગઠન લઈને બેઠા છો ને, બની બેઠેલા સંગઠન લઈને વાલીઓ સાથે અન્યાય કરો છો, વાલીઓ સાથે દગો કર્યો.
મારે સરકારને આપવાનું સંગઠન. મારી પાસે Gujarat ના વાલી મંડળના લોકો હતા અને મેં સરકારને લેટર આપ્યો છે. સરકારમાંથી આરટીઆઈ કરી લઈ લો.
હા, પણ તમે કોની સાથે ગયેલા એનું નામ આપો ને. એ તમે જેની સાથે ગયેલા એનું જ નામ
પણ ભાઈ,
અશીષભાઈ, હવે વાત આગળ ચલાવો.
આપો, તમે એનું જ નામ આપો જેની સાથે ગયેલા.
પણ who are you? Who are you? પણ who are you? Who are you?
અશીષભાઈ, હવે વાત આગળ ચલાવો.
મારે તમને ક્યાં આપવાની જરૂર છે?
મારે તમને કોઈ સર્ટિફિકેટ આપવાની જરૂર નથી ભાઈ.
પતી ગયું નરેશભાઈ, ધર્મેશભાઈ,
મારી જોડે જે વાલી મંડળો આવ્યા છે અને આજની તારીખમાં સુરત, બરોડા,
તમે ખુલ્લા પડી ગયા છો નરેશભાઈ, આખા Gujarat માં
નરેશભાઈ,
રાજકોટ બધા જ વાલી મંડળો મારી સાથે છે
તમે ખુલ્લા પડી ગયા છો. સંચાલકો સાથે તમે જે સેટિંગ પાડો છો આખા Gujarat ને ખબર પડી ગઈ છે.
સાહેબ. સુરત
હવે વાલીઓ તમારી ઉપર કોઈ વિશ્વાસ નહીં કરે. તમે તમારી જે આ ક્રેડિટ ગુમાવી દીધી છે, તમે ખુલ્લા પડી ગયા છો.
તમે કરો ધર્મેશભાઈ, તમને સોંપ્યું છે ને
Okay fine. ધર્મેશભાઈ, નરેશભાઈ, આ બંનેને અટકાવવા માંગુ છું.
તો 25% સુધી લાવ્યો છો ને, તમે 75 તો મરદ હોય નહીં તો માથું મુડાવવાનું તમારે.
ધર્મેશભાઈ અને નરેશભાઈ, આ બંનેને અટકાવવા માંગુ છું.
તમે નથી લાવ્યો ભાઈ, તમે વાલીઓનું દબાણ છે.
75 ના આવે તો
તમે તો ઉલટાનું વાલીઓને છે ને 25%નું નુકસાન કરાયું છે.
પણ તમે 75, મેં 25 લાવ્યો ને, 25% સુધી તો હું લાવ્યો ને, 25% સુધી લાવ્યો ને હું
25%નું નુકસાન તમે વાલીઓને કરાયું. આ બાબતે એગ્રી થવાનું જ નતું. તમે ત્યાં જઈને છે ને એકલા એગ્રી થઈ ગયા છો, સરકારે જાહેરાત કરી નાખી.
25%. મારી વાત સાંભળો, તમે મરદ હોય તો 75% અપાવો ભાઈ.
આવી કોઈ જાહેરાતની જરૂર નથી.
75% મરદ હોય તો અપાવો, નહીં જાહેરમાં માથું મુડાવજો. હું તો આટલે સુધી બી લાવ્યો પીઆઈએલ કરીને.
તમે શું કરો 25%માં એગ્રી થઈ ગયા એની વાત કરો ને.
હવે હજી તમારે, તમે ના થતા ને, તમે ના થતા 50માં ના થતા, તમે 75
તમને કોણે કીધેલું 25%માં એગ્રી થવાનું? તમને એગ્રી થવાનું કયા વાલી મંડળે તમને કીધેલું કે મને 25% પોસાય?
તમે કેટલું માગ્યું છે આજે? 75. હવે તમારે 75 થી હટવાનું નહીં સાહેબ, તમારે 75 લઈને જ ઉભા થજો હવે, નહીં તો માથું મુડાવજો જાહેરમાં પબ્લિક ની.
તમને કયા વાલી મંડળે કીધેલું કે મને 25%ની ફી પોસાય છે? એવું ખાલી એક વાલી મંડળનું નામ આપો, તમારી સાથે વાલી મંડળ છે તો એક જ
સાહેબ પણ તમે 75 હવે
ધર્મેશભાઈ, નરેશભાઈ, ધર્મેશભાઈ, નરેશભાઈ, મારો અવાજ આવી રહ્યો છે?
વાલી મંડળનું નામ આપો જેમણે તમે કીધું કે મને 25%.
આપ ટેલિફોનિક વાત નથી કરી રહ્યા, એક ડિબેટમાં આવ્યા છો નિર્માણ ન્યૂઝમાં.
મેં જે કીધું મારી 50%ની માંગ હજુ છે તો ઊભી છે, હજુ હું કોર્ટમાં જઈ શકું છું.
હું ડિબેટમાંથી બહાર પણ કાઢી શકું છું આ બંનેને એક સાથે.
પણ તમે 75 નક્કી કર્યા છે ને, માથું મુડાવજો પબ્લિક.
ધર્મેશભાઈ અને નરેશભાઈ, આ બંનેને ડિબેટમાંથી બહાર કરી દઉં? બધા વાલીઓ જોતા હશે આપને.
અમારા સાથી મિત્ર છે, તમારી અરજી ફક્ત ને ફક્ત એ ટ્યુશન જે કરાવે છે એ શિક્ષકો માટે હતી, ટ્યુશન ફી માટે હતી.
અરે ધર્મેશભાઈ પ્લીઝ, પહેલા ધર્મેશભાઈ, ધર્મેશભાઈ,
આના માટે કોઈ લેવા દેવા નતા.
ધર્મેશભાઈ, ધર્મેશભાઈ, આ આટલું બોલી રહ્યા છો ને એનાથી કંઈક છતું થઈ રહ્યું છે.
જે ડિસિઝન આવ્યું છે સરકારના કારણે આવ્યું છે, હાઈકોર્ટના કારણે આવ્યું છે. હાઈકોર્ટ સરકારને કીધેલું કે
એક કામ કરો, તમારા અજ્ઞાનતા છે, અજ્ઞાનતા છે.
ધર્મેશભાઈ,
હાઈકોર્ટનો ઓર્ડર જોઈ લો, કયા વાલી મંડળનું નામ છે. તમારા વાલી મંડળનું નામ નથી, એ બાજુ
ધર્મેશભાઈ, નરેશભાઈ, પ્લીઝ.
હાઈકોર્ટમાં અમિતભાઈ પંચાલનું નામ છે, તમે સર્ચ કરી શકો છો.
વાલી મંડળનું નામ નથી. પણ સાહેબ બુદ્ધિ છે કે નહીં?
Okay fine.
તમે હાઈકોર્ટના ઓર્ડરમાં જો
આ બંનેના ઓડિયોને હું મ્યુટ કરવાનું કહી દઉં છું કે ટેકનિકલ ટીમને કે આ બંનેના ઓડિયો મ્યુટ કરી દે. યોગેશભાઈ, મારે આપની સાથે ડિબેટ કરી, આ લોકોને ઝઘડવા દો. બંને વ્યક્તિ કે જે રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે વાલીને, બંને બાળક જેવા છે, પહેલી વસ્તુ. બીજું, કેવી રીતે ડિબેટ થાય, કોને ક્યારે બોલવાનું, શું બોલવાનું, એ સમજણમાં ક્યાંક અભાવ છે અને વાલીઓને રિપ્રેઝેન્ટ કરવાની વાત કરીએ છીએ ધર્મેશભાઈ અને નરેશભાઈ. અટકાવવાનું ઘણા સમયથી કહી રહ્યો છું કે અટકો આપ અટકો, પરંતુ અટકતા નથી. યોગેશભાઈ, આપ શું કહી રહ્યા છો? આ લોકો ખરેખર વાલી મંડળના એક આગેવાન તરીકે જ્યારે સરકાર જોડે હતા ત્યારે મને આ એમની ડિબેટ જોઈને હસવું આવે છે કે આ લોકોને ક્યાં કોઈ વાલી મંડળે આગેવાન બનાયા. છેલ્લી 10 મિનિટથી હું અટકવાનું કહું છું ધર્મેશભાઈને નરેશભાઈને લગાતાર, પણ ક્યાંક એમના પર્સનલ ઈગો અને ક્યાંક ટેલિફોનિક વાત થતી હોય એવી વાત કરી રહ્યા છે.
સાહેબ મારી વચ્ચે બોલ્યા છે, મારા ડિબેટમાં હું વચ્ચે નથી બોલ્યો, એમનામાં વચ્ચે નતો બોલ્યો એટલે એ મારા વચ્ચે બોલ્યા.
પણ હું ખોટું પણ નથી બોલ્યો.
Again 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 again
એ પ્રોટોકોલ
અક્ષિતભાઈ,
Nareshbhai, હું તમારી જ વાત
તોડ્યો એમણે, પ્રોટોકોલ
અત્યારે આ
કરી રહ્યો છું અને ધર્મેશભાઈ બંનેની વાત કરી રહ્યો છું.
તોડ્યો એમણે.
નિર્માણ ટીવીના મંચ ઉપર તું તારી વાળી વાત જે થાય એ યોગ્ય નથી અને આ ડિબેટને આપણે થોડી ડિસન્ટ રાખીએ એવી મારી ઈચ્છા છે. હવે મારે પ્રશ્ન એ પૂછવો છે કે વાલી મંડળ એટલે શું? જે તે સ્કૂલમાં બાળકો ભણતા હોય એમના વાલી અને એમનું એક મંડળ બને. આ અત્યારે જે કંઈ વાલી મંડળો બધા 5, 17 જે ફૂટી નીકળ્યા છે, ફૂટી નીકળ્યા શબ્દ જાણીને બોલું છું કારણ કે અગાઉ ક્યારે નામો આ બધાના નહોતા સાંભળ્યા. જે તે સ્કૂલમાં આ જે વાલી મંડળો છે એમના બાળકો જે તે સ્કૂલમાં ભણે છે ખરા? આ પ્રશ્ન મારે પૂછવો છે. હવે એ વાત હવે જવા દો, એ વાલી મંડળની ફૂટફાટ એ લોકોએ સંભાળવાની છે. હવે મારે પ્રશ્ન એ પૂછવો છે અક્ષિતભાઈ કે હાલ સરકારે 25% માફી આપી છે, એ શેમાં આપી છે? સરકારે 25% માફી આપી છે, એની સાથે સાથે એવું કહ્યું છે કે કોઈ પણ સ્કૂલે ટ્યુશન ફી સિવાય બીજી કોઈ ફી નથી લેવાની. સ્પોર્ટ્સની હોય, બસની હોય, લાઇબ્રેરીની હોય, લંચની, નાસ્તાની, જે કંઈ હોય કોઈ ફી લેવાની નથી. ફક્ત ને ફક્ત ટ્યુશન ફી, ભણાવવા માટેની ફી જે છે એ જ લેવાની છે. એટલે હવે ધારો કે એક સ્કૂલ 1 લાખ રૂપિયાની ફી લે છે તો એમાંથી 30,000 રૂપિયાની ફી માત્ર ટ્યુશન ફી કહેવાય. તો આ 25% એ ટ્યુશન ફી ઉપર લાગે, પેલી ફી તો ભરવાની જ નથી. એટલે 30,000ના 25% માફ થાય એટલી જ ફી અત્યારના સંજોગોમાં વાલીએ સ્કૂલને ભરવાની રહેશે. હું માનું છું કે આ બાબતે આ બંને વાલીઓ જે અહીં બેઠા છે એ આ વસ્તુને સમજે છે ખરા? કારણ કે અત્યારે સરકારે બહુ સ્પષ્ટ કહ્યું છે કે ભણતર સિવાયની, એજ્યુકેશન સિવાયની કોઈ પણ ફી વાલીએ કોઈ ભરવાની નથી. એટલે હવે જે તે સ્કૂલોએ પોતાનું એક બ્રેકઅપ આપવું પડશે કે આમાં ટ્યુશન ફી કેટલી છે, આમાં લાઇબ્રેરી ફી કેટલી છે, આમાં બસ ફી કેટલી છે, અને માત્ર ને માત્ર ટ્યુશન ફીમાં 25% બાદ કરીને એટલી રકમ જ સ્કૂલમાં ભરવાની રહેશે. આ વસ્તુ બહુ
ઓકે, ફાઇન, એટલી રકમ જ ભરવાની રહેશે. યોગેશભાઈ, હું આપને પણ અટકાવવા માંગુ છું, સમયની મર્યાદા છે. હાલાકી ધર્મેશભાઈ, નરેશભાઈને ક્યાંક વધુ પડતો સમય લઈ લીધો છે ચેનલનો, અને એ પણ ઇમટીરિયલ વાતો માટે. તમે આમ કર્યું ને મેં આમ કર્યું, તમે આમ ના કર્યું ને આમ ના કર્યું, અલ્ટિમેટલી લોસ વાલીઓનો થયો છે. તમારો પર્સનલ લોસ તો બહુ નાનો હશે, પણ વાલીઓનો લોસ વધુ થયો છે. અને હું આશા રાખું, હું તો ફ્રન્ટલી કહેવા માંગુ છું કે વાલીઓ, જો તમારા વાલી મંડળના આગેવાનો આવા હોય કે એક ડિબેટનું ડેકોરમ ના જાળવી શકતા હોય તો હટાવો આ વાલી મંડળના આગેવાનોને અને નવા વાલી મંડળના આગેવાનો નિમો અને સરકાર જોડે જાઓ. માફી કેટલી આપવી, કેટલી કરાવી એ સરકાર અને વાલી મંડળના આગેવાન નક્કી કરશે, પણ જો આવા આગેવાન હોય તો હટાવો. આ હતી ડિબેટ, આજનો સબ્જેક્ટ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.